હલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને મસ્ત મજાના સુરજ દાદા ઉગે ને ઉપર આવી ગયા છે જો એટલે, ને વાગી ગયા છે ડાયરો સવારના સાત થઈ ગયા છે. અને આપણે આજના વિડીયોની શરૂઆત કરી દીધી છે અને હવે શિરામણનું કામકાજ ચાલુ છે. તો હમણાં શિરામણ કરી લઈએ અને તમને જોઈને તો તમને ખબર તો પડી જ ગઈ છે આજના વિડીયોમાં શું આવશે. અને મસ્ત મજાના જો પક્ષીઓ બોલે છે જીવલિયા કણે, ઓલી ગોરસ નામ લી પર બુલબુલ બોલે, આ બાજુ બધી જો ખિસકોલા ને એવું બધું બોલે, ચકલા ને એવું, ટીટોડી આમ પડામ બોલે. સવારમાં ચકલા ને એવું બોલતું હોય કાં ગલ પછી
હા, સવારમાં પક્ષીઓનો કલરવ તો વધારે હોય.
લોટ બાંધે છે
તો આજ તો મોડું થઈ ગયું.
વહેલું જગાય ને. આજ
વહેલું જાગવાનું હતું પણ તોય મોડું થઈ ગયું.
બાળકોને રજા હતી એટલે મોડું થઈ ગયું.
હા, બાળકો આજ તો હુતા હે બધા, નકર તો ક્યારના જાગી ગયા હોય.
આજ રવિવાર છે એટલે રજા બાળકોને.
આ રજા ને રેવાનું છે ઈ હજુ નથી જાગ્યા, બોલો. હજુ બધા હુતા જ છે.
આજ વંશિકાને નવ્યા રવિવાર રહેવાનું.
હા, રેવાર રેવાનું. હમણાં જાગીને કીધું બધો પાણી નાવું છે. હાલો ડાયરો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ તો જાગવાનું તો મોડું જ થઈ ગયું. વહેલું વહેલું જાગવાનું હતું, મોડું થઈ ગયું.
સવારમાં અને ડાયરો મિત્રો આપણે સવારમાં આપણે જાગ્યું ને એટલે જે આપણે બોલવું હોય ને એટલું જોરથી બોલાય ને, ધીમા ધીમા જ અવાજ નીકળે નહીં.
એમાં પણ આ જલ્દી ઉધરા થઈ ગઈ,
ભાઈ તો શરદી ઉધરસ થઈ ગઈ.
અવાજ શેષ થઈ ગયો આખો.
સવારમાં તો હે ને ડાયરો આપણે જોરથી બોલી જ ન શકીએ, ધીમો ધીમો જ અવાજ આવે. ટ્રેક્ટર આવી ગયું છે વાવવાને, ઘરે જ પડ્યું છે, હજુ ઘરે પડ્યું ટ્રેક્ટર. આપણે માંડવીના દાણા નાખી અને રેડી કરી અને મૂક્યું છે અને કરવાનું છે આપણે માંડવીનું વાવેતર, તો મુહૂર્ત કરવાનું છે. તો જો બાળકો આવી ગયા તો વંશ બાળકોના હાથે મુહૂર્ત કરવાનું છે. તો ગોળ ધાણા ને જુવાર ને એવું બધું લઈને આવી ગયા છે, ચોખા ને જુવારનો આપણે હાંખ્યો કરવાનો. અમે તો હે ને મિત્રો જુવારનો હાંખ્યો કરીએ અને ઘણખરા આપણે મગનો કરે, પછી બીજાનો કદાચ કરતા એ ખ્યાલ નહીં, પણ અમે તો હે ને જુવારનો હાંખ્યો કરીએ. અને જો આપણે પટ મારેલું મસ્ત મજાનું બિયારણ, જો ગાયનું છાણ ને રાખ, ગાયના છાણાની રાખ, ગૌમૂત્ર, ખાટી છાશ ને એવું બધું નાખી અને મસ્ત મજાનો પટ મારી દીધો હે.
ભાઈ આવી ગયા, મુહૂર્ત કરી નાખવી.
હા, મુહૂર્ત કરી નાખી ફટાફટ.
વિડીયોને લાઈક કરી દીજો બધાય.
શેર કરી દેજો બધાય.
હા, અને આપણે મુહૂર્ત કરી નાખીએ.
હાંખ્યો થઈ ગયું છે.
અત્યારનું સોઘાડિયું સારું છે, આપણે શુભ સોઘાડિયું છે. સાડા દસ લગી અને દસ વાગવા આવ્યા છે. તો હવે હે ને મુહૂર્ત કરી નાખી. કોના હાથે મુહૂર્ત કરવાનું? બધાય હાથે છે.
બધાને શોખ છે જો.
બે ત્રણ દિવસ કે મારે મુહૂર્ત કરવું, મારે મુહૂર્ત કરવું.
એટલે કરો હાંખ્યો, બહાર નો વેરાવો પડે અડધે થાળી.
હા જો હાલો ડાયરેક્ટ મુહૂર્ત ના આપણે ગોળ ધાણા ખાવા આવી જાવ.
ગોળ ધાણા ખાવા
ચાલો મિત્રો, આપણે ખેડૂતને રાખડી બંધાય છે
રાખડી બંધાય
હમણાં. પછી એક હાથીડા ને બાય હાથીડું હું આપણે ઓલી ઓણી ને બાંધી દેવી ને એક રામજીભાઈ ને બાંધી દેવી.
ઓણી. હા,
હાલો મિત્રો, ગોળ ધાણા ખાવા મુહૂર્તના.
મુહૂર્ત ના ગોળ ધાણા.
હા
તો હાલો હવે સાંડલો કરાય છે મોટા ભાઈને જો મુહૂર્તનો.
હા, હો થઈ ગયો છે કાકાને ગોળ ધાણા.
ને ઓલી બાજુ ટ્રેક્ટર પણ આવી ગયો વાવણીયો.
હાલો, જો આજ તો મિત્રો તમે કહેતા ને મોટા ભાઈ વીડિયો ને આવતા, જો વિડીયો આવી ગયા જો આજ.
લઈ લો ગોળ ધાણા. છોકરા મૂક્યા ખાવા.
એનું
કિલો ગોળ લાવો.
હા, બધાય તમારો ગોળ હવે.
શ્લોક તો બોલ નકરો મૂંગે મૂંગો સાંડલો કરે.
હું થોડી ખોટા દાસુ છે.
હા બોલ. વક્રતુંડ મહાકાય સૂર્ય કોટી સમપ્રભ.
ભેંસ ને ગોળ ને બે ઓલી રાખડી ક્યાં ગઈ? એક રાખડી બાંધી.
રાખડી નથી બાંધી.
ચાલો ડાયરો હવે બધા હેને બનાવી જો વિડીયો. ફાઇનલી આપણે માંડવી વાવેતર ચાલુ થઈ ગયું છે. જો અમારે તો ડાયરો આ રીતના ટ્રેક્ટરે વાવેતર થાય છે માંડવીનું અમારી બાજુ. જો કે અમારી બાજુ વાવેતર હવે આ ઓછા છે, અમે તો વાવી છેલ્લા ત્રણ વર્ષના ચોથું વર્ષ છે. એટલે માતાજી નામ લઈને કરી દીધું ચાલુ. નહીં કલ્પેશ? ઘણા ઊંડા વહી ગયા કલ્પેશ, નહીં ઉગાડા રે.
ચાલો ડાયરો ફાઇનલી છે ને આ ભાગમાં આપણે કમ્પ્લીટ માંડવી હોય ગઈ છે અને ઉપલા ભાગમાં વાવવાની છે. જો શેઢા મસમનો સા લઈને આવે છે અને હવે અહીં એક બાકી રહ્યો, એક ઉથલતો નહીં, ઓલી બાજુ જાય એટલે પૂરું થઈ જાય. પછી આનો ભાગ પૂરો અને પછી જવાનું ઉપલા ભાગમાં. મસ્ત મજાનું વાવેતર થઈ ગયું, માંડવીનું પૂરું થઈ ગયું છે હવે. અને ડાયરો વાગી ગયા છે, હવે બપોરનો એક થઈ ગયો છે. અને હવે બપોરા કરી આવીએ અને પછી એને વાહ વાહ તરત આમાં ધોરિયા કરી ને પાણી કરી દઈ. ચાલો બપોરા કરવાનું આવું હાલો. ને
લીંબોળીનું શાક બનાવવું.
લીંબોળીનું
લીમડી લીંબોળીનું શાક, કેરીનું શાક ન બને, રસ નીકળે.
આપણે કેરીનું બનાવવાનું. આપણે રસ તો પછી ચાલે ને શાક
કેળાનું શાક બને.
હમ હાલો કેળાનું બનાવી.
કેળાનું સાલી નહીં કાઢવાની, આમ કટ કટ કરી નાખવાનું, આમ કટ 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 કરીને
ડુંગળી બુંગળી
સાલ હોતું
અને મસ્ત બને.
ડુંગળી બુંગળી નાખીને
ના ના, ડુંગળી નહીં નાખવાનું, લસણ જ નાખવાનું.
લસણ નાખવાનું એમ.
હમ મસ્ત.
ચાલો એવું કઈક કરો.
બટેકાનું શાક ને વટે હો કેળા.
ચાલો ડાયરો બધા બનાવી ગયો વીડિયો. આપણે માંડવી વાવી અને આવી ગયા ઘરે અને ઢોરાને બધાને પાણી પાય ને જે ઓલી બાજુ સાંઈ બાંધી દીધા છે કંઈક ઢાળિયામાં ને કંઈક બદામમાં આપણે બહાર. ને પછી હાથ પગ ધોઈ ને જો મસ્ત મજાની કેરીની છાલ ઉતરે છે આ બાજુ.
બસ
જો કલ્પેશ ને ભાઈ બે રસ બનાવે છે.
કેરીનો રસ ખાવા આવી જાવ અગિયારસ પેલા.
અગિયારસ પહેલાનો રસ, અગિયારસ પહેલાનો નહીં, આપણે વાવણીનો રસ.
વાવણીનો રસ.
હા વાવણીનો રસ. બધા વાવણીના પૂળા બનાવે ને આપણે વાવ તે
આજ આપણે વાવણી કરી ને.
એ
મસ્ત મજાના ઘઉંના રોટલા બનાવીને આવી ગયા છે.
રોટલા બનાવી નાખ્યા.
હમ
આપું આપું આપું.
આ સવારની કામની ભીડ જ એટલી આવતી ને કે કઈ આજ મગજમાં નહીં.
પૂર. હા ઘડીક નો ટાઈમ નથી.
હા, ભાગ્યા તઈ ને પટમાં આવ્યો ને તા ટ્રેક્ટર આવી હોત ગયું, પછી વાવવાનું ચાલુ.
હા અને આમાં જો આપણે અગિયારસ માટેની કેરી આવી ગઈ છે મસ્ત મજાની.
ત્રણ કેરી વાવા રહી ગયા
હા હે
કલ્પેશ કાકા,
હા
મારે પ્રેક્ટિસ ન હોય ને
સુધારવામાં ત્રણ કેરી વાવા રહી ગયા.
છે
ઈ સાલ કાઢતા ને તો એમને એક કેરી સાલ કાઢીને તમારે અડધી કેરી, એક કેરી પૂરી થઈ જાય
સુધાર સુધારવામાં ન વાર લાગે, હાથમાં આ પાય લપસી જાય છે.
છે
તે તો વાર નો લાગે, વાહે કેમ રહી ગયા?
હા.
તે મારે કાયમની પ્રેક્ટિસ હોય, મારે થોડી કાયમની પ્રેક્ટિસ હોય.
ચાલો ડાયરો જો મસ્ત મજાનો કેરીનો રસ તૈયાર થાય છે. બરફ નાખ્યો મારે એવો જ મજા આવે પીવાની, ફટ ફૂટે નહીં. લીમડાના છાંયે બપોરા કરવા જે
હેઠે મૂકતો એ કેવું થઈ જાય બેટા? તાર બાકી બસ બસ, થોડું થોડું નાખવાનું.
બધા
લીમડાનો સાયો, વાદળનો સાયો છો.
આખું ભરી દીધું, ઝીણું સોયેલું કરાય નિષ્કા
બેન બે બે ના છાંયે આવે
બસ લ્યો.
હમ
પાણી.
કેરીનો રસ ને જામો જામો.
એમાં જ મજા આવે ને, જામો પડી ગયો.
હા
હવાનો ઉતાર્યો
પાણી ઓલું કરો.
હા ઉતારી લીધો અમે કાંસ નેવ્યા.
ચેક લ્યો.
હું લે તો પેલા લઈ લીધું તું પેલ્યું
હમણાં કરી ગયો પાણી.
હવે મંડો ખાવા. જો પૂરું આ
વો પૂરી કરી નાખ્યો, હવે તમને ન કરવો પડે તમારે.
હા, રેડી આવો જો, રેડી રેડી પૂરી તરકામ.
વો પૂરી કરે જો પૂરો પૂરો.
થઈ ગયું.
ચાલો ડાયરો બપોરા કરવા આવી જાવ છો. મસ્ત મજાના હે કેરીના રવા ને ટાઢી ટાઢી છાશ. છાશ નથી પીવી ને?
સાસ તો ક્યાં ખાલી છે હવે?
હમણાં જોઈશે કંઈક કરે.
હવે ન કરે.
સવા ત્રણ થઈ ગયા છે અને હાલો ડાયરો હવે છે ને આપણે હાલા જેવી આપણે માંડવીનું વાવેતર કરી એમાં ધોરિયા કરવાના છે. કાલે પાણી પાવું પડશે ને, હજી વરસાદ ન આવે તો. જો કે વરસાદી વાતાવરણ થતું હવે હળવે હળવે આ બાજુ ગયો, આ બાજુ વરસાદ હશે. આ ગઢડા ની આજુબાજુ ગઢડાથી ગઢડામાં તો લગભગ નહીં હોય મારા ખ્યાલ ખ્યાલ પ્રમાણે, એથી આગળ કે વરસાદ હશે. ને અત્યારમાં જો પોરો ખાધો ઘડી બપોરા કરી આગળ હા બે કલાક પોરો ખાઈ લીધો, ચડી જાય એટલે ચાલુ ચાલુ થઈ જાય. હા, ધોરિયા નાખી દેવી. કદાચ વરસાદ આવી જાય પછી આપણે ધોરિયાની ઉપાધિ ન રહે. ધોરિયા કરી નાખ્યું ને એટલે. આજ તો રવિવાર છે એટલે જો કિશોરભાઈ પેલા આવી ગયા. એ બાજુમાં હવે આવું કરે છે. તો હાલો મિત્રો છે ને આપણે ગાડી લઈને આવી ગયા હતા હાંકવા ને ચાલુ કરી દીધું છે ધોરિયા નાખવાનું. જો આવી રીતના ઢૂંઢીએ ધોરિયા નાખવાના ગાડીમાં વાંહે જોઈન્ટ કરી દીધું ઢૂંઢિયું. જો આવી રીતના કંઈક ધોરિયા થાય, જો આવી રીતના. પાંચ વાગી ગયા છે ને કિશોરભાઈ છે ને આવી ગયા છે આપણી બાઈક હાંકવા કાવાસાકી બોક્સર. જો કિશોરભાઈ હાકે અને હું હાલે વાહે હાલ્યો જેવું ચાલીને. ને કલ્પેશ ગયો છે પાણી વાળવા આપણે બુલેટ હાથમાં લાઈટ આવી ગઈ છે. આ બાજુ વાતાવરણ થયું હતું વરસાદ આવે એવું ભાઈ ને ભાઈ મિત્રો બધું વાતાવરણ છે ને એકદમ ચોખ્ખું થઈ ગયું. વરસાદ આવે એવું હતું ને ઘડીક વારમાં બધું દેખાઈ ગયું આ બાજુ હતું ને. ને ધોરિયા છે આમાં મસ્ત થાય. ઓલા કણે થોડોક વાંકો થઈ ગયો વિડીયો બનાવવામાં રહ્યા ને એમાં, નકર મસ્ત મજાના થાય એકદમ સીધા ધોરિયા. એ ધોરિયા નાખવાનું કામકાજ હતું એ બધી કમ્પ્લીટ થઈ ગયું છે અને
હતો ગ્લાસ હતો, હેઠો
ગલાસ હતો બટા.
હવે પાવડે કરીને હરખો કરવાનો છે.
પડી ગયો છે ખુરશી પાસે.
જે મેન ધોરિયો હોય ને પાવડે સરખો કરવાનો છે એ બાપુ કરે છે.
જો તો પવન.
અને હવે હું તે ને એ બાજુ પાવડો લઈને આવેલો જાઉં. બા ની ભાઈ જો અહીં માંડવી ફોલે છે.
હા, વાવવામાં તાણ આવી ને તો થોડાક ફૂલ નથી.
હવન તાણ આવી કે ખોખા પાક બનાવવાનો
વાવવામાં તાણ આવી. ખોખા પાક નું અત્યારે ક્યાં ટાઈમ છે બનાવવાનો ખાવાનો?
છે? ખોખા પાક નહીં બનાવવાનો એમ ને.
તો
તાણ આવી હતી ને દાણાની આપણે શેઢે ખૂણે ખૂણે એક એક બાકી રહ્યું હોય ને શેઢા મોસમમાં અહીંયા વાવવાનું હોય ને તે ખોલે છે જો બા ને ખારી બે.
હા, શેટા મોસમ હોય.
ખોલીને નાખાય ને વાવી દેવાય ને તોય પાંચ દોડવા થાય.
હા હા, હંચિકા પાણી ભરતે તો બીજે લઈ આવે
હોય નથી
તો વાસણના ખાટલામાં જોવાય,
અહીંયા ખબર નહીં.
જો ક્યાં ગયા વાસણ જમવા
ન્યા જ પડ્યો છે ક્યાંક હેઠે જોઈએ, પવન ઉડી ગયો
પવનમાં ઉડી ગઈ.
કારણ તો નહીં ઉપાડી ગયા.
હજો હું આ પીને આવી તો બોલે બોલે વાસણના ખાટલા
છે.
તે ઈવડા બધા શું કરે છે કળશા ઉપર છે
મૂકેલા.
ચાલો ડાયરો બના રહી જાઉં, હું જાઉં પાવડો લઈને આપણે દોરી હરખા.
અત્યારે શું થાય?
જો ઓલી બાજુ કોયલ ટવકારા કરે છે. ફાઇનલી જો મોટર ચાલુ થઈ ગઈ છે. થઈ ગયા, હમણાં પાણી આવશે અહીં. બોરની મોટર ચાલુ થઈ, કુવાની થઈ ગયું નથી થઈ, જે હમણાં ચાલુ થાય પછી બતાવું પાણી. કુવાની મોટર ચાલુ કરી દીધી છે ને જો ઠેઠ અડધા ધોરીએ પોગી ગયું છે પાણી. હવે હરખું કરતું જવાનું ને પછી પાણી વાળતું જવાનું. અને જો મસ્ત મજાનો વ્યૂ છે, કાંઈ ઘટે નહીં એવો જોરદાર. વાલોજી વરસી જાય તો કામ થઈ જાય આપણે. વેલકરનું આખું કેટલું પાટલું પી ગયું છે ને આમાં ચાલુ કરી દીધું છે. ને હવે લાઇટે જવાની તૈયારી છે કાં કલ્પેશ?
હા હા, આપણે કેરા ઘોડ થઈ ગયું એટલે પાણી હાલ્યું જાય ને લાઇટ હવે રે ત્યાં લગી ખબર નહીં. હવે લાઇટનો હમણાં આપણે અમારે કઈ છે ને મેઠો જ ન હોય, ક્યારે આવે ક્યારે જાય ન, એટલે લાઇટનું તો એવું હરખું રહી જાય તો રહી જાય ને વહી જાય તો વહી જાય, ઘડીક વારમાં કઈ વાર ન લાગે.
હમ હા, ઈશ્વરભાઈ જો બત્તી લઈને હાલ્યા આવે છે.
લાઇટ રે ત્યાં લગી પાણી વાળવાની,
હમ
હાલો, પાણી વાળવા કોણ આવે છે કઈ?
હે પાણી
પાણી વાળવા કોણ આવે છે રાતે?
પાણી વાળવા કોણ આવે?
વાળવા કિશોરભાઈ આવે જો.
હું નહીં આવું, યુટ્યુબ ફેમિલી ક્યાં આવે?
છે ડાયરો પાણી વાળવા આવે એમ કે કિશોરભાઈ અમારે.
હા, આપણે ખેડૂત હોય ને ભાઈ આવજો બધાય.
ખેડૂ હોય ને અત્યારે નવરા જ ન હોય ને, બધા આપણી ઘરે વાવણીમાં જ પડ્યા હોય.
હમ
ભાઈ દિવસે વાવણી કરજે, આપણે રાતે કરો. એક એક નાકું વાળીને વયા જજો.
છે રાતે લાઈટ આવે તો ને, લાઈટ લાઈટ જ ના આવતી, દિવસનો વારો
આપણે ડાયરેક્ટ છેડા કરશું.
ડાયરેક્ટ તો હાલે નહીં મોટર ભાઈ. હમણાં ડાયરેક્ટ કરી નાખી. સવારના એક ધારા કામે છે અને હવે નાહી ધોઈને થઈ જાય ફ્રેશ ને વળે.
ધોરિયો થઈ ગયો મોટો જબરો.
નવાય નહીં આ ચીમકી હતી વાવણી કરી હોય તેથી નવાય નહીં.
હે એવું કોને કીધું?
હા, વાવીને વાહે નાઈ નાખ્યા એમ કે
એવું કાંઈ ન હોય, આપણે નાવું જ પડે.
હું તો નાઈ નાખ્યો.
કિશોરભાઈ તો પેલા નાહી નાખ્યા,
કે છે કે નવાય નહીં એમ કે.
નાવું પડે થોડું જાજુ. ચાલો એ સાબુ ને એવું નહીં દેવાનું, ખાલી કખોળિયું ખાઈ લેવાનું એટલે હાલે.